DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના યાત્રાધામ ચાંદોદ કરનાળી ખાતે 150 ઉપરાંત નાવડી હોડીના નૌકા વિહાર સાથે 500 જેટલા પરિવાર નિર્ભર હોય ત્યારે નાવડીના ચાલકો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી સેફટીના સાધનો ફાળવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. દેશભરમાં દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ડભોઈ તાલુકાના કરનાળી ત્રિવેણી સંગમ સ્નાન, વિધિ વિધાન અને દેવ દર્શન માટે પ્રસિદ્ધ છે. તીર્થક્ષેત્ર ચાંદોદ અને કરનાળી ખાતે 150 ઉપરાંત નાવડી હોડીના નૌકા વિહાર વ્યવસાય સાથે 500 જેટલા પરિવાર નિર્ભય હોય પોતાની રોજી ચલાવતા આવ્યા છે. દક્ષિણ પ્રયાગ તીર્થનું મહત્વ ધરાવતા યાત્રાધામ વિધિ વિધાન તેમજ ત્રિવેણી સંગમ ખાતે સ્નાન અર્થે ઉપરાંત કરનાળી ખાતે કુબેરેશ્વર મહાદેવના દર્શન અર્થે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ પધારતા હોય છે. જે યાત્રાળુઓની આવન જાવન ઉપર જ નાવિકોની રોજીરોટી નિર્ભર રહેલી છે. ત્યારે તાલુકાના કરનાળીના નાવિકોએ ડભોઈ મામલતદારને પોતાના પ્રશ્નોના નિરાકરણ બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં વર્ષ 2011થી નાવિકોને લાયસન્સ રિન્યૂ નથી કરાયા તેમજ હોડીના ખરીદ વેચાણનું રજિસ્ટ્રેશન એની બાબત અને પૂરતા પ્રમાણમાં યુદ્ધના ધોરણે સેફ્ટી સાધનો જેવા કે લાઈફ જેકેટ, રિંગ વગેરે આપવાની ન્યાયના હિતમાં રજૂઆત કરાઈ હતી. જોકે હરણી બોટની દુઃખદ ઘટના બાદ તંત્રના અધિકારીઓએ ચાંદોદ આવી પહોંચી જાત તપાસ કરી નાવિક શ્રમજીવીઓને જરૂરી સલાહ સૂચન આપી નર્મદા નદીમાં આવન જાવન માટે 5થી વધુ મુસાફરો ન બેસાડવા અને સેફટીના સાધનો સાથે રાખી સાવચેતીપૂર્વક નૌકા વિહાર કરવાનું સૂચન કરાયું હતું. જે મુજબ હાલ જય કુબેર નાવિક મંડળ તેમજ નાવિક શ્રમજીવી મંડળ દ્વારા નૌકા વિહાર કાર્યરત નાવડી વ્યવહાર સાથે સંકળાયેલા નાવિકો તરવૈયા છે અને આ જ તરવૈયાઓ વિવિધ સ્થળે હોનારતના સમયે બચાવ કામગીરી અર્થે તંત્રની સૂચના મુજબ સેવા પણ બજાવતા રહ્યા છે.
અમે આજે કરનાળી નાવિક મંડળ કુબેર ભંડારીથી આવેલા છે અને નર્મદા નાવડી ચલાવીને ગુજરાન ચલાવીએ છીએ અને કરનાળી હાલમાં 18 જેટલી નાવડી છે અને તેના ઉપર 150 કુટુંબો નભે છે. હમણાં વડોદરા મોટનાથ મહાદેવ હરણી તળાવમાં 18/1/24ના રોજ ઘટેલ દુર્ઘટનામાં ન્યૂ સનરાઇઝર્સ સ્કૂલના બાળકો તેમજ બે શિક્ષકોના બોટ ડૂબી જવાના કારણે મરણ થતાં મેં વડોદરા કલેક્ટર સાહેબ શ્રી 20/1/24ના રોજ જાહેર હુકમ બહાર પાડી સમગ્ર વડોદરા જિલ્લા નારેશ્વર, શિનોર, કરનાળી, માલસોર વગેરે જગ્યાએ નૌકા વિહાર પર અને ચલાવવા પર પ્રતિબંધ મૂકેલ છે. જે સંદર્ભ કરનાળી પોલીસ સ્ટેશન પીએસઆઈ સાહેબશ્રીને અમોને બોલાવેલા અને નાવડી સેફ્ટીના સાધનો જેવો કે સેફ્ટી જેકેટ, રીંગો વગેરે રાખવાનું જણાવેલ, જેથી અમે તમામ આપ સાહેબશ્રી નમ્ર અરજ વિનંતી કરી જણાવીએ છીએ. અમારા તમામ 150 કુટુંબોને જે નાવડી ચલાવીને ગુજરાન ચલાવે છે તે બેરોજગાર બની જશે એને અને 150 કુટુંબના ગુજરાત ચાલી શકશે નહીં. જેથી અમે તમને આ તાત્કાલિક યુદ્ધના ધોરણે સલામતીના સાધનો, લાઇફ જેકેટ, રીંગો વગેરે આપવા ન્યાય હિતમાં મહેરબાની કરશો.